આ તો આપણે કોમ તો બહુ હશે. સારા આયો. એવું છે? આ તો હારા શું કરવાના?
લાવવાનું.
મારે આવું. હા.
એ બેટા, ચોકલેટ ખાવી લે? ચોકલેટ ખાવી?
વારું નથી.
તારે નહીં ખાવી? તારે ખાવી લે? લે ગલ્લા લઈ જા, ગલ્લા ગલ્લા. દુકાન દુકાન લે લે. બરાબર લે લે.
રાજપલભા, રાજપલભા,
હા બોલો, હું થયું?
પેલા બે આયા તા ને, હા, એ છોટું લઈ ગયા, ચોકલેટ ખવરા.
તે
હા, તો હું ખાજવાર જોઈ રહી ને, હા, તોય ના આયા. હા, તે ઉપર લઈ ગયા છું.
પણ તાર ધ્યાન રાખવી પડે કા?
એ તો છોટું જાતે જતો રહ્યો.
એવું છે?
હા.
આમાં ભાઈઓને વાત કરવી પડે આમાં.
હારું.
હા. આ શું કારોબાર નહીં હોય તો શું કારુબા આમ આવજો.
મારે એવું જરૂર પડી એવી.
હા, છોટું ઉપાડી ગયા છે યાર કિડનેપર. શું કરવાનું?
શિવ એવું દીધું પડી ગયા.
અરે શું ખબર હારું એ આ શું ખબર, આ ખબર નહીં આવડતું.
શું અંદાજે એવું
એવું છે.
દારૂ પડી રહ્યું ના હેડો ઈ તો.
હા
હાલો ભાઈ, માર ભેરું બાવ, માર ભેરું વગર ખાવા ના પાવ. હા, છોટું મળી જાય આપડે, એવું કોઈ વાંધો નહીં. ઈ જાય
પણ શું કરવાના?
તો આ ધોન ના રાખો એ રમ ભાઈ એકલા મિલ દેતા.
પણ હું ખેતરમાં જોતો એટલે હોવા.
એવું. હવે તો કોઈ વાંધો નહીં, મળી જાય, ચિંતા નહીં કરો તમે.
હા
હા, આજુબાન લઈ લે આગળથી ઘેરથી.
હા હા લઈ જાઓ. હા તારે તારે હજુબા, હા તો એ તો કાજે હોય એકન જબ્બર કરો છો ને તો એવું. હા, છોટું ઉપાડી ગયા છે, આવું પડે તમારે.
ઉપાડી ગયા તા કરે ઓર રાખવાની છોકરો અત્યારે ખબર નહીં પડતી.
લે યાર, હું નહીં યાર, તઈ મને જોયો જ ના છે. તાર ભેરું ના જોયો
હા, એ તો અરે નડો પેલું કોઈ ભગવાન ભગવાન કરો ને શું કરાવે
એ શું કરવાનું? એ તો કરીએ ઉભેડો તા.
આમાં ઊભો પડે છે.
તો ઓર રાખો પૂજા છોકરી
પણ ખેતરમાં કોમ હોય તો શું કરીએ એમ?
છોકરો રાખે તે બધું અંગાત લઈ જઈએ.
પણ એ કે તો રમવા જવું છે મારે એટલે
રમવા જવું તે બે આજે સરપંચ.
છોકરા ના મારાય એમ.
અલ્યા યાર, છોકરા બોકરા ધ્યાન રાખો. આ તો અમે કહીએ છે ભૂતઈએ છીએ ને કોણ ભૂત આવે તો.
સાચી વાત છે એટલે જ કીધું તમને પેલા.
જાઓ બરાબર કોલેજ છોકરું બી હોય ના જાય.
લે, લઈ ગયેલું પીવા નહીં શું કરવું?
ના ગાડી યાર છોકરું પીવડા નહીં યાર.
ના કિડની ના થાય.
એટલે આ મારે તો યાર પેલું બાર ગામ જવાનું હતું, તો આ ખોટું.
હું તો બાર બાર કે રાખું.
કેન્સર રાખો.
મારા બેનો દલાલી આવશે.
હા, ત્યાં તારે શું કરવું છે? મને વાત ના કરી.
એટલે બહાર પાડો તો શું? તો પછી એક વેચીને દારૂ બારૂ પીવા થાય ને, બિંદાસ દારૂ.
ના ના એવું કરાતું એ ના વેકાય ખાલી ખોટું.
અરે આ ખોટું વેગી મારે તાર પાછો હસબા.
એટલે આમ મારે યાર દારૂ પીવા તો દારૂ પીવા કર ના
હા, ભાઈ બન કે મોહન ને જતા રાખો.
તા એ તો હું બાપ મારી પચીસ વીઘા તો વેચી છે, મારે તો સ
નહીં વેચી શું? હવે તો લાઈ તો મેલી હતી ખાલી ગીરો તે પાછી નહીં ની વાત કરે.
બાકી નહીં લીધી, શું લીધી નહીં તે તો.
તાણ તારા પૂછો આ રાતનો કર.
હા
એટલે આ બરો એ સગી હડો અને આપણો છોકરો બીજો આપણે વાતો હાલ કરીએ છીએ.
એ કીધું હોય
ચાલો. હા
તો હું રાખજો પાછા.
હા હા
અલ્યા એમ નહીં જાન ઓમ ચોક લઈ જાય એમ ઘર સુધી કોઈ ના લઈ જાય. હું કોઈ એમ કરાવો
ના ના લઈ જાવ.
લઈ જાય યાર. એ પેલા માપ નહીં રાખતા એમાં તો ફોન નહીં કરું.
દારૂ પણ નહીં જવાનું.
દારૂ પીના આવે એવું હોય, પીના આવે તો મજા આવે યાર મને.
ચાલુ વાત કોણ
ના પીવાય યાર.
હા, એવું રે બા રોજ એક વાર ચાલ બરોબર.
ઓવાનો કોઈ
ફોન તો નતો આવ્યો આપડે.
ફોન નહીં આપે પછી પેલા બાજુ જોઈએ પછી વાત કરીએ. બારી બાજુ જોઈ લે પછી જોઈએ.
અરે તમે શું કહેવાય કીધું છે?
એ છોકરો કહેવાય સીધુબા કહેવાય.
શું કહેવાય તો શું કહેવાય તો ભાઈ ખબર ન માવડો કે આવતી છોકરા.
ઓવે. સીધુબા.
આપડે તો બે છોકરા હતા, સીધુભા સીધુભા શું કહેવાય?
ના સીધુબા કહેવાય તા.
સીધુભા કહેવાય.
ઓવે.
હું તો
લે આ બાજુ બાજુ જતી દારૂ જે બાજુ ખાઈ જાય તમે
હું તો ભાઈ તો હું તો જાણો છું બહુ કીધા અમે કીધા હોય કીધા હોય આવડો મોટો
એવું હતું
તું તો અંદર તો નહીં લઈ જતા.
તો અંદર તો ના લઈ
લે
અંદર ના લઈ જાય લ્યા.
જવાનો.
તો ઘેર બોલે હેડો તાન સીધુભાઈ ઘેર બોલે ઘેર હેડો.
હા
બોલા પણ મારે મેં નહીં આવો
નહીં મેળા એકદમ ફરે એમને આપડે ફર ફર કરી દો મળે નહીં.
ના મેં નહીં આવે ખરેખર.
તો મળવાનું નહીં. ઓર રાખવા રાખવાની પાછી. હું દારૂ નહીં પીતો તે સત્તર આવે. આપડે એવું જ પીવા જ નહીં.
હાલે દારૂ મેલે
પણ હા દારૂ તો નાખો તો આમ.
અરે ઓ પાવ તાર તું તને સીધું ભાઈ રમતા ઈ જઈ લગભગ.
દારૂ નહીં તો રમતા બોલા જઈએ આપડે બેહો મોટા બેહીએ.
ભાઈ તો જલ્દી ફટાફટ પૂછી લઈએ તો સો ઉપાડી જાય, ચો ઉપાડી જાય, બધું પૂછી લે.
વાહ, જલ્દી હેડો.
હે સિદ્ધભા, વાદા ભરજો.
હા,
ઓન છોટું ઉપાડી જાય, ચોથી ઉપાડી જાય તો કેજો.
ઓછી ઉપાડી ગયા હતા.
તો શૈતાન શું કરતા હતા?
હું રમતો તો. હા, અને બે જણા આયા.
આ હું કરો છો? હું કરો છો અત્યારે?
અલ્યા, આ સોથી ટપકે. એ વાત કરજો, વાત કરજો જલ્દી.
આ હું કરો છો પછી?
અરે ઓન છોટું ટીયો ઉપાડી લઈ ગયો છે યાર.
કોઈ ના, છોટું ખોવાઈ ગયું.
અલે આ છોટું ઉપાડી ગયા હતા.
હું લગભગ તો વિડીયો બનાવીશ, બે જણા હતા.
એવું ના હોય, જો બતાવી.
કોઈ કે રમતા તો બે.
અરે ઓ, આ તો હાથનું છોટું જ છે.
ઓ તાર આ જુઓ જુઓ.
સાચી વાત.